santalpur : Bharatmala રોડ પર નિયમોના લીરેલીરા ઉડાવતા અધિકારીઓ. સાંતલપુર ખાતે આવેલ ભારતમાલા રોડ પર નિયમોના લીરેલીરા ઉડાવતા અધિકારીઓ. પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે નવનિર્મિત ભારતમાલા રોડ પર સાંતલપુર પોલીસ અને અધિકારીઓના આશીર્વાદથી મસ મોટા ટ્રકમાં બહારથી હેવી મશીનો લઈને આવતા ટ્રકોને ગેરકાયદેસર રીતે ભારતમાલા રોડ પર પસાર કરવામાં આવે છે.
નામ આપનું?
મારું નામ રાણાભાઈ જયાભાઈ.
રાણાપતિ, જે આ ભારતમાલા રોડ જે નીકળ્યો છે આપણે સાંતલપુરમાંથી, એમાં જે આ મશીન મોટા મોટા નીકળે ને ગરીબ માણસ નીકળવા દે ને મોટા મોટા મશીન નીકળે, એમાં તમારે શું કહેવું હોય?
આમાં રોડ રસ્તા બંધ કરી નાખેલા હતા અને જેસીબીથી માટી હટાવી અને આ લોકોએ પૈસા ખાઈ અને ઉપરથી રોડ ક્રોસ કરાયો છે અને કોને બાવળ તૈયાર પૈસા ખાધા એનું જાણવા માગીએ છીએ.
બરાબર. તો આ કેટલા ટાઈમથી ચાલે છે આપણું?
આ જ્યાંથી રોડ ચાલુ થયો ને પુલિયો બન્યો ત્યાંથી આવા નવા મશીન આવે છે ને અવારનવાર ના કઢાવે છે. સીડીએસ વાળા આવે, NHI વાળા આવે અને નાના માણસોને ખોટા હેરાન કરે છે.
અને પૈસા રમત મજા આવે નાનકા માણસ.
પૈસા આગળ લઈ અને જવા દે છે, પૈસા ધરાઈને લે છે. 15થી 16 લાખ રૂપિયા આગળ લઈ લે છે, તોડ કરી લે છે. અને સીડીએસ વાળા અને NHI વાળા હમણાં અહીંયા પુલિયા કને ઉભા રહીને તોડ કર્યો હતો. અને પછી આવીને મને નોટિસ ફટકારી. મારી રાધે હોટલ આવે છે, એમાં મારી સંપાદન 41 ગુંઠા થયેલી છે. હું 41 ગુંઠા દેવા માંગુ છું તો એ વધારે આમ આમ થયું છે ને આમ થયું છે ને મને આજે કેટલા દિવસથી હેરાન કર્યા હતા.
એના મતલબ શું પગલાં લીધા?
એના માટે મેં કાયદેસર એને કીધું છે કે ભાઈ, મારી જે 41 ગુંઠા જગ્યા ગઈ છે એ 41 ગુંઠા જગ્યા તમે લઈ લો, હું ક્યાં તમને ના પાડું છું. પછી મારી દુકાનોમાં આવે છે, એનું મને વળતર બે દુકાનો મળે છે, બે દુકાનો નથી મળતું, કે ચારે દુકાનો આવે છે ને આમ આવે છે ને તેમ આવે છે, એમ હેરાન કર્યા અને આવીને મને નોટિસ અત્યારે ફટકારી ગયા. બરાબર, મેં કીધું એને કે કાયદેસર તમારું 41 ગુંઠા મારું સંપાદન ટળશે એટલું લઈ લો તમે રોડની હદથી.
તંત્ર શું કરે?
હે?
તંત્ર શું કહે? તંત્ર?
તંત્ર બસ એને વાળા આવે છે કે આમ જાય છે તેમ થાય છે ફલાણું આમ ને તેમ કરે છે. એનું નાના માણસ હેરાન કરે. અને મારી સાથે હોટલ છે, મેં નેશનલ હાઈવેનું પરમિશન લીધેલી, NOC લીધેલી છે, છતાં મારો રસ્તો નથી રાખતા.
જ્યારે સ્થાનિક લોકોના વાહનોને કાયદાનો ડર બતાવી વાહનોને પસાર કરવામાં આવતા નથી અને આવા હેવી મશીનો લઈને આવતા ટ્રકોને રૂપિયા લઈને પસાર કરવામાં આવી રહ્યા છે. આ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. સાંતલપુર પોલીસ અને લાગતા વળગતા અધિકારીઓને યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવા સ્થાનિક લોકોની માંગ ઉઠવા પામી છે. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.